vadodara શહેરના મકરપુરા GIDC વિસ્તારમાં હનુમાનજી મંદિર પાસે કારમાં આગ લાગવાની ઘટના બની હતી. vadodara શહેરમાં અવારનવાર આગ લાગવાની ઘટનાઓ બનતી હોય છે. ગઈકાલે જીઆઈડીસીમાં એક ટ્રકમાં આગ લાગી હતી. આજરોજ મકરપુરા જીઆઈડીસી 372-3 ખાતે ફાયર બ્રિગેડને વર્ધી મળી હતી કે કારમાં આગ લાગી છે, જેથી ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે આવી કાર પર પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો હતો. કાર માલિકે જણાવ્યું હતું કે તેઓ અગત્યના કામ માટે આવ્યા હતા. કાર પાર્ક કરીને કંપનીમાં ગયા હતા, ત્યારબાદ કારમાં આગ લાગતી જોઈ તેઓએ ફાયર બ્રિગેડને જાણ કરી હતી. ફાયર બ્રિગેડ આવી આગ બુઝાવી દીધી હતી. આગ શોર્ટ સર્કિટના કારણે થતા કારમાં આગ લાગી હતી. હાલ કારમાં મોટું નુકસાન થવા પામ્યું છે.
ઘટનામાં એવું હતું, હું અહીંયા આગળ મારી ઘરેથી ફક્ત હજુ 2 મિનિટ જ થઈ હશે અહીંયા પહોંચ્યો હતો એક બિઝનેસ મિટિંગ માટે. બિઝનેસ મિટિંગમાં હજુ જસ્ટ હું ભાઈને મળું છું એટલી વારમાં બાજુની કંપનીના કોઈ ભાઈ હતા જેમને સિક્યુરિટી ગાર્ડ, એમને જાણ કરી કે તમારી ગાડી અહીંયા તમે જે પાર્ક કરી છે ને એમાં કંઈક ધુમાડો, અંદર કંઈક આગ લાગી છે. એટલે અમે બધા બહાર આવ્યા એટલી વારમાં એમને ફાયર એક્સટિંગ્વિશરથી એમને ઓલવી છે ગાડીને અને મેં તરત જ ફાયર બ્રિગેડને ફોન કર્યો હતો 101 પર. એટલે ફાયર બ્રિગેડ પણ તાત્કાલિક જ આવી જતા મોટું નુકસાન થઈ જ ગયું છે. છતાં પણ આખી ગાડી જો સળગી ગઈ હોત તો આજુબાજુમાં બીજી ગાડીને પણ આગ લાગવાની શક્યતા હતી. આ આગળ એક ગાડી પડી હતી અને પાછળ ગાડી પણ હતી, એ લોકોએ હટાવી લીધી, એટલે મોટી જાનહાનિ થતાં બચી ગઈ છે અને આ ટોટલી લોસ થઈ ગઈ છે ગાડી. એ લાગે છે હવે આ બેટરી છે આખે આખી સળગી ગઈ છે. તમે જોઈ શકો છો આ બેટરીમાં શોર્ટ સર્કિટ કે એવું કશું થયું હશે જેના કારણે આગ લાગી હોય એવું અમને અનુમાન છે.